Praise Lord, hallelujah. સવારની સલામ. પ્રભુનું વચન કહે છે આપણને કે યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કઈ ખેદ મિશ્રિત નથી. Praise Lord. ધનની વાત આવે ને એટલે આપણા વોલેટ પર નજર પડે નહીં, કે આપણા ખાતામાં, બેંકના ખાતામાં નજર પડે. જગતની દ્રષ્ટિ પ્રમાણે શું પ્રભુ, કશું છે જ નહીં. પણ વાલા મિત્રો, ઈશ્વર એમના આશીર્વાદોની વાત કરે છે. હાલેલુયા. જો યહોવા ઘર ન બાંધે તો તેમના બાંધનારાઓનું શ્રમ મિથ્યા છે નહીં? અને જો યહોવા નગરનું રક્ષણ ન કરે તો ચોકીદારનું જાગવું કેવળ વ્યર્થ છે. જો યહોવા આશીર્વાદ ના આપે તો તમારી અને મારી મહેનત બધી નકામી છે. અને એવા પ્રભુની આગળ આપણે નમ્યા છે કે જે સદા સર્વદા આપણી પ્રાર્થનાઓ સાંભળે છે. નમ્ર રહીએ, વચન પાડીએ, આજ્ઞાઓ પાડીએ, પસ્તાવો કરીએ, ભૂલો વાર વાર થતી અટકાવીએ અને ઈશ્વરને પસંદ પડતું અને સર્વને શોભતું જીવન જીવવાની શરૂઆત કરીએ. હાલેલુયા. હું ઘણી વાર કહું છું કે આપણા બોલવામાં સામર્થ્ય છે અને કોઈ બાબતનું સતત નકારાત્મક રટણ કરવું એ આપણા જીવનને માટે સરવાળે નુકસાનકારક છે. એક ભાઈ બહુ દારૂ પીવે. અગાઉ આ સાક્ષી આપેલી છે, જો કોઈને યાદ હોય તો, પણ આજે મને અચાનક યાદ આવ્યું. જો કે આજે તો તેઓ બહુ ઉમદા પ્રભુના સેવક છે, પણ જ્યારે એમના જૂનું જીવન હતું, એ જૂના જીવનમાં તેઓ એક નકારાત્મક બાબત બોલ્યા કરતા હતા. આજે જેઓ અલગ અલગ રીતે પ્રભુની સેવાઓ કરે છે અને જ્યારે એમના પિતા એમને રોકતા દારૂ માટે, ત્યારે એ જેમ ફાવે તેમ બોલતા. જ્યારે જ્યારે એમને બોલતા ત્યારે તેઓ ગાળો બોલતા અને હંમેશા કે હું તમારું મોં નહીં જોઉં, તમે મરશો તો હું તમારું મુખ નહીં જોઉં.
થોડા વર્ષો વીત્યા, એ ભાઈનું બદલાણ થયું. જ્યારે આપણા સમયની અંદર સવારમાં ટીવી પર મોર્નિંગમાં સરસ પ્રભુનો પંદર મિનિટનો મેસેજ આવતો હતો નહીં, અને એક દિવસ એમના પત્નીએ કીધું એમને કે આજે તમે બેસો, સાંભળો આ સંદેશ. અને તેમણે કહ્યું, મારે બેસવાથી શું થશે, મને બેસવાથી શું મળશે, માફ માફ કરજો. એમના પત્ની કહ્યું, હું તમને પાંચસો રૂપિયા આપીશ. અને તેઓ બેઠા અને સેવકે બહુ સરસ વાત કરી, તું બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું. તમે જે નથી કરી શકતા એ હું કરવામાં મદદ કરીશ. એમાં એવું પણ આવ્યું કે તમે દારૂ છોડી શકતા નથી, હું તમને મદદ કરીશ, તમે મૂકી જુઓ, આજે હું તમારા માટે પ્રાર્થના કરીશ. એ પણ એમના જીવનને બદલનારી હતી. પ્રભુએ એમના હૃદયની સાથે વાત કરી, દારૂ મૂકી દીધો. થોડા વર્ષો પછી તેઓ જે જગ્યાએ જોબ કરતા હતા ત્યાંથી તેઓ દૂર હતા અને અચાનક તેમની પાસે સંદેશો આવ્યો કે તેમના પપ્પા હવે રહ્યા નથી. બહુ પ્રયત્ન કર્યા તેમણે અને ગુજરાત બહારથી સફર શરૂ કરી, ગુજરાતમાં આવ્યા અને ગુજરાતના એ એક મોટા શહેરમાં જ્યાં તેમની દફનવિધિ હતી ત્યાં પહોંચ્યા, પણ બહુ મોડું થઈ ગયું હતું. તેમના પપ્પાને માટીમાં મૂકી દેવામાં આવ્યા હતા. તેમણે મારી સાથે વાત કરતા કહ્યું હતું કે આ બાબત મેં આવી મારા જીવન બનેલી એટલા માટે જોઈ કે હું આ પ્રમાણે બોલ્યા કરતો હતો. બીજા પૈકી આવા વ્યક્તિ છે જેમને હું બહુ પર્સનલી ઓળખતો હતો, તે પણ એક બાબતને માટે હંમેશા નકાર કરતા અને જ્યારે તેમનું જીવન પૂરું થયું ત્યારે એ આશીર્વાદથી તેઓ વંચિત રહ્યા. ઘણી બધી વખત ભલા મિત્રો આપણે નેગેટિવ બોલતા હોય છે અને તમે કે હું જ્યારે નેગેટિવ બોલી છે ને ત્યારે તમારા વાતાવરણમાં, તમારા ઘરમાં, તમારા કુટુંબમાં શેતાન એક્ટિવેટ થાય છે.
અને એના લીધે ઘણી બધી સારી બાબતો જે બનવી જ હોય છે એ બનતી નથી. એક પ્રભુના સેવકો, એક સર્કલ છે કે જે તમે બોલ બોલ કરો છો એ છેલ્લે જાણે કે તમારી પ્રાર્થના રૂપમાં અંદર આવી જાય છે બાય ડિફોલ્ટ, અને પછી એ જ પ્રમાણે બને છે. એક વખત એક છોકરો એના મિત્રો સાથે બહાર નીકળ્યો અને વાયરને બધું હાથમાં લીધું, ઇસ્ત્રીનો વાયરને. એક પેલા બીજા મિત્રે કહ્યું, કેમ? કે જોજે ઝઘડો થશે, ઝઘડો થશે, ઝઘડો થશે. અને જ્યારે તેઓ રસ્તામાં જતા હતા અને સાચે જ અચાનક ઝઘડો થયો અને પુષ્કળ મારામારી થઈ. તમે જેવું વિચારીને જાઓ છો, જો આપણા બોલવામાં પ્રભુએ સામર્થ્ય આપ્યું છે આપણને, તો આપણે સારું બોલીએ. અને માટે તો આપણે પિત્તરના પત્રમાં આપણે વાંચીએ છીએ કે તમે આશીર્વાદના બાળકો છો અને માટે એકબીજાને આશીર્વાદ આપો. પ્રભુના વચનમાં વાંચીએ છીએ કે તમે તમારા મુખમાંથી કંઈ પણ મલિન ન બોલો, તમે કંઈ શ્રાપ ના આપો, પણ તમે આશીર્વાદ આપો. એક જ મોંમાંથી સ્તુતિ અને એક જ મોંમાંથી શ્રાપ એ યોગ્ય નથી. ઈશ્વરની દ્રષ્ટિ પ્રમાણે એ અયોગ્ય છે ને એના લીધે જાણે રોજ હજારો આશીર્વાદો આપણા રોકાઈ જાય છે. Thousands of blessings are been blocked. ખરેખર વાલા મિત્રો, હું ઘણી વાર કહું છું કે આપણા આશીર્વાદોનું રોકાવાનું કારણ આપણે પોતે છે. ચોક્કસ એક લેવલ પછી સ્પિરિચ્યુઅલ લેવલ જેમ જેમ વધતું જાય છે એમ અમુક મુશ્કેલીઓ અમુક રીતે આપણા જીવનમાં આવે છે અને પ્રભુ અલાવ કરે છે મુશ્કેલીઓને. પ્રભુ નથી મોકલતા, પ્રભુ અલાવ કરે છે. આપણે અયુબના જ્યારે પુસ્તક વાંચી ત્યારે દેવ એને અલાવ કરે છે શૈતાનને. સગળું ઈશ્વરના હાથમાં છે. હાલેલુયા. આપણું જીવન, આપણી બોલી ચાલી, રહેણી કરણી, આપણા કામો ડિસાઈડ કરે છે કે આપણે પ્રભુનો કેટલો આશીર્વાદ મેળવીશું. માટે આજે સવારમાં સારું બોલીએ નહીં. ઘણા લોકોની એવી આદત હોય નહીં, ભાઈ શુભ શુભ બોલો એમ કે નહીં, બેન શુભ શુભ બોલો. પણ એક ખ્રિસ્તી વ્યક્તિ તરીકે આપણે એક બીજાને આશીર્વાદ આપવાનું છે, પોઝિટિવ બોલવાનું છે, નકારાત્મકતા એને આપણા જીવનમાં સ્થાન આપવાનું નથી. બીમારી આવી, સારું થઈ જશે, ઓકે. મુશ્કેલીઓ આવી છે, આર્થિક પ્રશ્નો આવે છે, દૂર થઈ જશે, પણ એને માથા પર ના ચડાવી દઈએ, બીમારીને મગજ પર ના ચડાવી દઈએ. હમણાં જ મેં કહ્યું, સતત કન્ટિન્યુઅસ છેલ્લા ત્રણ ચાર મહિનાથી તબિયતમાં ફેરફાર રહ્યા કરે છે, પણ ઓકે ફાઇન. એનો મતલબ એવો નથી કે એની જીત થવાની છે. એ બધાથી બહાર કાઢનાર, બચાવનાર પ્રભુ આપણી સાથે છે. Hallelujah, praise the lord. આવો પ્રાર્થના સાથે આજના દિવસમાં આગળ વધીએ. વાલા પ્રભુ, તમારી સ્તુતિ કરતા, તમારા વચન પર વિશ્વાસ કરતા, તમારો આશીર્વાદ ધનવાન કરે છે અને તેની સાથે કઈ ખેદ મિશ્રિત નથી. વિશ્વાસ સાથે અમે આગળ વધીએ છીએ. જે કરીશું તમારા નામે, તમારી ઈચ્છા પ્રમાણેનું, એ બધું આજે આશીર્વાદિત થવાનું છે. તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ, બધું આશીર્વાદિત થવાનું છે પ્રભુ, તેના માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. જે કંઈ નકારાત્મકતા છે, જે કંઈ રૂકાવટો છે, જે કંઈ બી બાબતો છે જે અમારા હાથની નથી, અમારા માટે અશક્ય છે, બધાને પ્રભુ તમને સોંપી દઈએ છીએ અને એ વિશ્વાસ સાથે આગળ વધીએ છીએ કે બધાનું નિરાકરણ તમે પળવારમાં અમારા માટે કરનાર છો. એમાં પણ અમારું સર્વશ્રેષ્ઠ અને ભલું થનાર છે. પ્રભુ, અમને નમ્ર કરો, વધારે નમ્ર કરો. અમને તમારા જેવું મન આપો, હૃદય આપો, પશ્ચાતાપ કરનાર હૃદય, માફી આપનારું હૃદય આપો. અને જે કંઈ જગતના જે કંઈ જગતના ભૂંડા વાના છે એનાથી દૂર રાખો, દૂર કરો. અને એવી બાબતો અમારા કુટુંબમાં કદી દેખાય નહીં પ્રભુ, પ્રવેશ ના કરે પ્રાર્થના કરીએ છીએ.
પ્રભુ, અમારા બાળકો, અમારા દીકરા દીકરીઓ, અમારા પૌત્રો પૌત્રીઓ અને પ્રભુ આજનું યુથ અને અમારા કુટુંબના દરેક સભ્ય તારણ પામે, પસ્તાવો કરે, તમારી પાસે આવે પ્રભુ. રવિવારના દિવસે પ્રભુ પ્રભુ તમારું ભજન કરે, તમને મળવા આવે અને દરેક એવા કામો જે તમારી દ્રષ્ટિમાં અયોગ્ય છે, અમારા પોતામાંથી લઈને અમારા કુટુંબીજનો સુધી પ્રભુ, એને પ્રભુ તમે દૂર કરજો. અને પ્રભુ તમારા મહિમાના માટે તમારા લોકોનો બચાવ કરજો અને દરેક અપ્રિય બાબતો તમે એમના જીવનોમાંથી, વાતાવરણમાંથી, એમના ઘરમાંથી હંમેશાને માટે દૂર કરી દેજો પ્રભુ. પ્રભુ, જેઓ સાંભળે છે અને વિશ્વાસ કરે છે તેઓના જીવનો માટે પ્રાર્થના કરીએ છીએ કે એવું થયા વગર રહે નહીં. જેમ પ્રભુ તમે સિત્યોતેર વર્ષના મારા પિતાને તમે કેન્સરમાંથી સાજાપણું આપ્યું હતું અને પ્રભુ મારા મિત્રના પ્રભુ લીવરને પ્રભુ તમે નવું કરી દીધું હતું, એમ પ્રભુ એવા માદાઓને જે સાંભળી રહ્યા છે, વિશ્વાસ કરી રહ્યા છે, એ બધાના જીવનમાં તમે કાર્ય કરો, તેઓ સાજા થાય. ભલે ડૉક્ટરની પાસે પ્રભુ કોઈ ઈલાજ નથી, પણ તમે તો ડૉક્ટરોના ડૉક્ટર અને પ્રભુના પ્રભુ અને વૈદ્યોના વૈદ્ય છો. બીમાર હવે બીમાર ના રહે, સાજાપણું મેળવે, ઉદાસીનતા જાય, દુઃખ, દર્દ, ચિંતા, મુશ્કેલીઓ ચાલ્યું જાય, તમારો પ્રેમ, આનંદ અને શાંતિ એક એક ઘરોમાં રાજ કરે પ્રભુ. અંધકારની સત્તાઓ નાશ પામે પ્રભુ. તમારી પવિત્ર હાજરી ઘરોમાં રહે પ્રભુ. અને પ્રભુ અમંગળ બાબતો પ્રભુ, શૈતાની બાબતો પ્રભુ, અને પ્રભુ દુષ્ટતાના બંધનો પ્રભુ પિતા, મેલી વિદ્યા, કાળા જાદુ પ્રભુ પિતા, વળગાડો પ્રભુ, શૈતાની આત્માઓ પ્રભુ તેમના ઘરમાંથી, કુટુંબમાંથી, વાતાવરણમાંથી, આસપાસના વિસ્તારમાંથી જઈને સમુદ્રના ઊંડાણમાં પડે એવી પ્રાર્થના કરે. એવા લોકોને છુટકારો આપજો, તમારી શાંતિ આપજો. તમામ લડાઈ ઝઘડા દૂર કરજો. પતિ પત્નીના લડાઈ ઝઘડા, કૌટુંબિક લડાઈ ઝઘડા, બાળકોના, નાણાંના, જોબના, બિઝનેસના પ્રભુ, અંગત જીવનના લડાઈ ઝઘડાઓ પ્રભુ તમે દૂર કરજો. વેર ઝેર, કુસંગ પ્રભુ અને ખોટા તોહમતો, એફઆઈઆર ખાલીજ કરજો પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરી છે, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો. તમારું રાજ્ય વહેલું આવે પ્રભુ. અને પ્રભુ જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે એવી તમને વિનંતી ભરી પ્રાર્થના કરે. મારા બધાનો ઉપયોગ કરો પ્રભુ. કોઈ રીતે પ્રભુ અમે તમારા હૃદયને આજે દુઃખ પહોંચાડ્યું છે, અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ પ્રભુ, ક્ષમા કરજો પ્રભુ.
વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગી, વિકલાંગોની સાથે રહેજો પ્રભુ. લોનનો, મકાનનો, નાણાંનો આશીર્વાદ આપજો. વિદેશ જવાનો આશીર્વાદ આપજો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો. આઈએલટીએસના બેન્ડ આપજો. નવી જોબ આપજો. જોબ જતી રહી છે પ્રભુ, તો એ જોબની જગ્યાએ નવી સરસ જોબ આપજો. જોબમાં પ્રશ્નો છે તો પ્રભુ તમે દૂર કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, અમારી પણ સેવાને આશીર્વાદિત કરજો. જે બાબતો માંગી છે એને પર પૂરી પાડજો પ્રભુ. દરેકની સેવા દ્વારા ઘણા બધા આત્મા જે જીતાય માટે પ્રભુ દરેક સેવક સેવિકાઓને, મિનિસ્ટ્રીઓને, મિશનરીઓને, ચર્ચની સેવાઓને તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. બધા દ્વારા તમે મહિમા પામજો. ખાસ યુથ આશીર્વાદિત થાય પ્રભુ અને આવતીકાલની મંડળી બને પ્રભુ, એવી પ્રાર્થના કરશે. દરેક ઘરોનું સંચાલન હવે તમે લેજો પ્રભુ. દરેકના પ્રશ્નો દૂર કરજો. ખોરાક, વસ્ત્ર, પાણી આપજો. નાની મોટી ભૂલો માફ કરજો અને સાંજે આભાર તેડી લાવો માગતા પ્રભુ ઈસુમાં સાંભળો દેવ, આપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.